નમસ્કાર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણા એક આ નવા વિડીયોમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, આજે થઈ છે તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ. તો મોંઘવારી ભથ્થામાં સોળ ટકાનો તોતિંગ વધારો કરવામાં આવ્યો છે અને અત્યારે જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ અને વિગતવાર માહિતી માટે વીડિયો તમારે અંત સુધી જોવો પડશે. તો વીડિયો શરૂ કરતાં પહેલાં આપને એક નમ્ર વિનંતી કે જો હજુ સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો કેન્દ્ર સરકારે કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં સોળ ટકાનો વધારો કર્યો છે, જેનો લાભ ઓગણપચાસ પોઈન્ટ અઢાર લાખ કર્મચારીઓ અને સડસઠ પોઈન્ટ પંચાણું લાખ પેન્શનરોને મળશે. તો રાજસ્થાન સરકારે રાજ્યના કર્મચારીઓના પગારમાં સોળ ટકાનો અને પેન્શનરો માટે નવ ટકાનો વધારો કર્યો છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં સોળ ટકા વધારાની જાહેરાત કરવામાં આવી છે, જે એક મહત્વપૂર્ણ પગલું છે. આ નિર્ણય સાતમા પગાર પંચની ભલામણો હેઠળ લેવામાં આવ્યો છે, જેથી કર્મચારીઓને મોંઘવારીમાંથી રાહત મળી રહે. આ જાહેરાત એવા સમયે કરવામાં આવી છે જ્યારે મોદી સરકાર હજુ પણ વિવિધ વળતર સુધારા પર વિચાર કરી રહી છે. તો ઓગણપચાસ પોઈન્ટ અઢાર લાખ કર્મચારીઓ અને સડસઠ પોઈન્ટ પંચાણું લાખ પેન્શનરોને લાભ મળ્યો છે. તો આ વર્ષની શરૂઆતમાં કેન્દ્રીય કેબિનેટે કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી રાહતના બીજા હપ્તાને મંજૂરી આપી હતી. આ ફેરફાર પછી ડીએની કુલ રકમ પચાસ ટકા થઈ ગઈ છે, જેમાં ચાર ટકાનો વધારો થયો છે. આ નિર્ણયથી લગભગ ઓગણપચાસ પોઈન્ટ અઢાર લાખ કર્મચારીઓ અને સડસઠ પોઈન્ટ પંચાણું લાખ પેન્શનરોને અસર થશે. એવી સમીક્ષા રાખવામાં આવી રહી છે કે આગામી સમયમાં ડીએમાં વધુ ચાર ટકાનો વધારો થઈ શકે છે, જે તેને ચોપન ટકા સુધી લઈ જશે. તો રાજસ્થાનમાં રાજ્ય સ્તરે વધારો થયો છે તેની વાત કરીએ તો કેન્દ્ર સરકારના નિર્ણયોની સાથે રાજસ્થાન સરકારે પણ તેમના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં સોળ ટકાનો અને પેન્શનરો માટે નવ ટકાનો વધારો કર્યો છે. આ જાહેરાત મુખ્યપ્રધાન ભજનલાલ શર્માએ તેમના સોશિયલ મીડિયા દ્વારા આપી હતી, જેમાં કહેવામાં આવ્યું હતું કે પાંચમા પગાર પંચ હેઠળ કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું ચારસો સત્યાવીસ ટકાથી વધારીને ચારસો ને તેતાલીસ ટકા કરવામાં આવ્યું છે અને છઠ્ઠા પગાર પંચ હેઠળ તે છે બસો ત્રીસથી વધારીને બસો ઓગણચાલીસ કરવામાં આવ્યું છે. તો બીજી તરફ વાત કરીએ તો બેંક કર્મચારીઓ માટે પણ અપડેટ આવ્યું છે. તો બેંક કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં પણ વધારાની જાહેરાત કરવામાં આવી છે. ઇન્ડિયન બેંક્સ એસોસિએશન એટલે કે આઈબીએ એ પત્ર બહાર પાડ્યો છે કે જેમાં જણાવવામાં આવ્યું છે કે બેંક કર્મચારીઓ અને અધિકારીઓના મોંઘવારી ભથ્થાને મે બે હજાર બાવીસથી જુલાઈ બે હજાર ચોવીસ વચ્ચે તેમના પગારના પંદર પોઈન્ટ સત્તાણું ટકા સુધી વધારી દેવામાં આવ્યું છે. તો કેન્દ્રીય કર્મચારીઓ માટે છેલ્લા નાણાકીય વર્ષના બીજા હપ્તાની હજુ રાહ જોવાઈ રહી છે. હાલમાં ડીએ રેટ પચાસ ટકા છે અને એવી અપેક્ષા છે કે તે ચાર ટકાથી ચોપન ટકા સુધી વધી શકે છે. આ સંભવિત વધારો મુશ્કેલ સંજોગોમાં કર્મચારીઓ માટે વધારાના સમર્થન તરીકે અત્યંત મદદરૂપ થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.